ભારતને આઝાદી મળ્યાના આટલા સમય બાદ પણ દેશના અમુક વિસ્તારો એવા છે જ્યાં આજે પણ મહિલાઓ સાથે દુર્વ્યવહાર થાય છે, જે ખૂબ જ દુઃખદાયી છે. અતાર્કિક રિવાજોના નામે મહિલાઓ સાથે અન્યાયો પહેલેથી જ થતા આવે છે. આવી કુરીતિ અને રિવાજોને નાબૂદ કરી નાખવામાં આવ્યા છે, છતાં હજુ પણ દેશમાં એવી ઘણી જગ્યા છે જ્યાં રીતિ રિવાજોના નામે મહિલાનું શોષણ કરવામાં આવે છે. Madhya Pradeshના Shivpuri જિલ્લામાં આવી જ એક કુપ્રથા ચાલે છે. આ પ્રથાનું નામ છે ધડીચા, જેમાં એક મહિનાથી લઈને એક વર્ષ માટે પત્ની ભાડા પર મળે છે. આ પ્રથા માટે માર્કેટ ભરાય છે, જેમાં મહિલાઓના સોદા થાય છે. સોદા થયા બાદ ખરીદાર પુરુષ અને વેચાયેલી મહિલા વચ્ચે એક કરાર થાય છે. આ કરાર 10 રૂપિયાથી લઈને 100 રૂપિયા સુધીના સ્ટેમ્પ પેપર પર કરવામાં આવે છે. આ બજારમાં પતિઓ પણ ઘણી વખત એમની પત્નીઓનો સોદો કરતા હોય છે. ખરીદાર પુરુષે મહિલા કે મહિલાના પરિવારને એક નિશ્ચિત રકમ ચૂકવવી પડશે. આ રકમ 50,000થી લઈને 4 લાખ રૂપિયા સુધીની હોય છે. કરારની સમયસીમા સમાપ્ત થયા બાદ મહિલાના બીજા પુરુષ સાથે લગ્ન કરાવી દેવામાં આવે છે અને જો પહેલો પુરુષ જ મહિલાને રાખવા માંગતો હોય તો તેણે ફરીથી એક મોટી રકમ ચૂકવવી પડે છે. આ પ્રથામાં મુખ્યત્વે 8થી 15 વર્ષની કુંવારી છોકરીઓનો ભોગ વધુ બનતી હોય છે. આમ તો આપણે મહિલા સશક્તિકરણની વાતો કરીએ છીએ, મહિલાઓને સમાન દરજ્જો આપવાની વાતો કરીએ છીએ, ત્યારે બીજી બાજુ દેશમાં આવી કુપ્રથાઓ ચાલે છે તેના તરફ સરકારે આંખ આડા કાન કર્યા છે.